વિસાવદરમાં વિધાનસભાની પેટા ચૂંટણીના એંધાણ એ શરૂ થઈ ચૂક્યા હતા અને એંધાણની વચ્ચે હવે સરકાર દ્વારા ચૂંટણી મોકૂફ રખાય એવા એંધાણ પણ સર્જાયા છે. કેમ કે આમ આદમી પાર્ટીએ તેમના ઉમેદવાર એ Gopal Italiya ને મેદાને ઉતાર્યા છે અને visavadar અને સૌરાષ્ટ્રમાં ઇટાલિયા તરફી સોશિયલ મીડિયામાં એક માહોલ ઊભો થયો છે અને એક તરફી થયેલા માહોલ અને જુવાળને જોતા હવે પરિસ્થિતિ એવી સર્જાઈ ચૂકી છે કે કદાચ વિસાવદરની ચૂંટણી મોકૂફ રખાય. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતમાં હાલ વિસાવદરની ચર્ચા એ પૂરજોશમાં ચાલી રહી છે, કેમ કે વર્ષ 2022માં યોજાયેલી visavadar વિધાનસભાની સામાન્ય ચૂંટણીમાં આ બેઠક પરથી આમ આદમી પાર્ટીના ભૂપત ભાયાણીની જીત થઈ હતી અને તેમની જીતને પડકારતી અરજી એ ગુજરાત હાઈકોર્ટમાં ભારતીય જનતા પાર્ટીના હારેલા ઉમેદવાર હર્ષદ રીબડિયાએ કરી હતી. જોકે ત્યારબાદ ભૂપત ભાયાણીએ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય પદ પરથી રાજીનામું આપી અને તેઓ પણ ભાજપમાં જોડાયા હતા અને ત્યારબાદથી આ બેઠક એ ખાલી પડી છે. 2024ની લોકસભા પણ ગઈ, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પણ ગઈ અને વાવ વિધાનસભાની પેટા ચૂંટણી પણ ગઈ, પરંતુ આ તમામ વખતોએ એક વાત યાદ પણ આવી અને એ વાતની ચર્ચા પણ થઈ કે વિસાવદરની પેટા ચૂંટણી ક્યારે, પરંતુ એ દરમિયાન વિસાવદરની પેટા ચૂંટણી ના થઈ, કેમ કે તેનું કારણ એ હતું કે હર્ષદ રીબડિયાએ હાઈકોર્ટની અંદર એક પિટિશન કરી હતી. ચૂંટણી હારવી અને પિટિશન કરવી એ આપણા દેશની અંદર કોઈ નવી વાત નથી અને હવે એ વર્ષ 2025માં હર્ષદ રીબડિયાએ કરેલી પિટિશન એ તેને પરત ખેંચી છે અને પરત ખેંચી ત્યારે તેમણે નિવેદન આપ્યું હતું કે વિસાવદરની જનતાના હિતમાં મેં આ અરજી પરત ખેંચી છે. ત્યારે પેટા ચૂંટણીના સંકેતો પણ દેખાઈ રહ્યા છે. તેવામાં આમ આદમી પાર્ટીએ visavadar વિધાનસભા માટે Gopal Italiya ને મેદાને ઉતરતા જ ભૂકંપ સર્જાય તેવી પરિસ્થિતિનું નિર્માણ એ વિસાવદરની અંદર થઈ ચૂક્યું છે. જો કે બીજી તરફ ભાજપ અને કોંગ્રેસ તો હજી સુધી ઉમેદવારોની પસંદગી જ નથી કરી શક્યા કે કયા ઉમેદવારોને મેદાને ઉતારીશું અથવા તો પસંદગી પ્રક્રિયાની પણ શરૂ નથી કરી. તેવામાં visavadar અને સોશિયલ મીડિયામાં ઇટાલિયા તરફ વધારે એ વેગ જોવા મળી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે ચર્ચા એમ ગુજરાતની અંદર માત્ર અત્યારે રાજકીય ચર્ચા કોઈ કોઈ થતી હોય તો Gopal Italiya અને વિસાવદરની છે, જેને જો તો તેની સામે ઈશારા અને જોતોના આધારે ચર્ચાઓ એટલા માટે થઈ રહી છે કે એની સામે એટલે કે Gopal Italiya જ્યારે મેદાને છે તો તેની સામે એવા કોઈ ઉમેદવાર એ ટકી શકે એવા લગભગ વિસાવદરની અંદર મુશ્કેલ એટલા માટે છે કેમ કે હર્ષદ રીબડિયા એ હારી ચૂક્યા છે, ભૂપત ભાયાણી પણ એ જીતી અને પક્ષ પલટો કરી ચૂક્યા છે અને પક્ષ પલટાને visavadar એ સ્વીકારતી નથી એવું તો નથી, કેમ કે કેશુબાપા જ્યારે પહેલીવાર ત્યાંથી લડ્યા હતા ત્યારે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં હતા અને જ્યારે બીજી વાર લડ્યા ત્યારે તેઓ ગુજરાત પરિવર્તન પાર્ટી એટલે કે કેશુબાપાની પોતાની રાજકીય પક્ષની પાર્ટીમાંથી લડ્યા હતા અને તેમ છતાંય તેઓ જીત્યા હતા.
પરંતુ ન્યૂઝરૂમની ટીમને એક અંગત વિશ્વસનીય સૂત્રો પાસેથી વાતચીતમાં એવું પણ જાણવા મળ્યું છે કે ઇલેક્શન બાદ પિટિશન થવી એ કોઈ અભૂતપૂર્વ કે નવી ઘટના નથી. દરેક ચૂંટણી પછી હારનાર ઉમેદવારને એવું વિચારતા હોય છે અથવા તેવું કંઈ થતું હોય છે કે મારી અહીંથી જીત થવી નિશ્ચિત હતી, પરંતુ હાર કેમ થઈ, એ સામે પક્ષે જીતનાર ઉમેદવારની જીતને પડકાર કરતી અરજીઓ થતી હોય છે. તેના કારણે જે તે વિસ્તાર કે વિધાનસભાની બેઠક માટે પેટા ચૂંટણી માટે સ્ટે જેવી સ્થિતિ એ સંભવ બનતી નથી. બીજી તરફ વિસાવદરની અંદર કોર્ટની કાર્યવાહીના નામે જે થયું તે માત્ર ભ્રમ ફેલાવવા પૂરતું હોઈ શકે તેવું અમારા અંગત સૂત્રો કહી રહ્યા છે. હવે ભાજપનું સંગઠન મજબૂત છે અને ગુજરાતમાં તેમની સ્થિતિ પણ ખૂબ સારી છે, ત્યારે આ ચૂંટણી યોજાય તો ફાયદો તેમને થઈ શકે છે. પરંતુ પિટિશન પરત ખેંચાયા બાદ જે સ્થિતિનું નિર્માણ થયું તેનો ક્યારેય એ કોઈએ અંદાજ નહોતો લગાવ્યો અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીએ, કેમ કે અત્યારે વિસાવદરની અંદર જે જુહાળ ફાટ્યો છે એ Gopal Italiya અને આમ આદમી પાર્ટીના સમર્થનની અંદર છે. ક્યાંક એના જ કારણે એવી આશંકાઓ વ્યક્ત થઈ રહી છે કે હાલ પૂરતી ચૂંટણીઓ મોકૂફ એ ત્યાં રાખ્યા તો નવાઈ નહીં, કેમ કે અહીંયાથી બીજી એક પિટિશન પણ કરવામાં આવી છે જે કોઈના ધ્યાનમાં નથી અને કોઈના ચર્ચામાં પણ નથી આવી, અને એ પિટિશન છે સમાજવાદી પાર્ટીના ઉમેદવાર દ્વારા કરવામાં આવેલી છે. જો કે આ પિટિશન લગભગ કોઈને યાદ એટલા માટે નથી કેમ કે અહીંયાથી પિટિશન હર્ષદ રીબડિયાએ કરી હતી અને સૌ કોઈએ ચર્ચા કરી રહ્યા હતા કે હર્ષદ રીબડિયાએ અહીંથી પિટિશન કરી છે, તો તેમની ચર્ચા એ ખૂબ લાંબી ચાલી, કેમ કે હર્ષદ રીબડિયા એ કોંગ્રેસના ધારાસભ્ય હતા, રાજીનામું આપીને ભાજપમાં ગયા અને ભાજપમાં ગયા, ચૂંટણી લડ્યા, પરંતુ 156 સીટ આવી તેમ છતાંય હર્ષદ રીબડિયા હારી ગયા. તેવામાં હવે Gopal Italiya પણ ઈશુદાન ગઢવી સાથે દિલ્હી જઈ કેજરીવાલ સાથે વાતચીત કરી, મોટી મિટિંગ કરી અને ટિકિટ લઈ આવ્યા. ગોપાલ ઇટાલિયાના નામના જાહેરાત થતાની સાથે જ કોંગ્રેસના સાથેના ગઠબંધન અંગે અત્યાર સુધી અનેક એવા નિવેદનો થઈ ચૂક્યા છે, જેમાં Gopal Italiya પણ કહી ચૂક્યા છે કે અમે વાયદો એ વાવની પેટા ચૂંટણીમાં નિભાવ્યો હતો, હવે વારો કોંગ્રેસનો છે વિસાવદરની પેટા ચૂંટણીમાં નિભાવવાનો. પરંતુ હજી સુધી એ કોઈ સ્પષ્ટ નથી થયું કે ત્યાં કોંગ્રેસના ઉમેદવાર ઊભા રાખશે કે નહીં. બીજી તરફ ભાજપમાં પણ અવઢવ છે કે ગોપાલ ઇટાલિયાની સામે કયા ઉમેદવારને ઊભા રાખવા. હર્ષદ રીબડિયા કે જો 2022ની અંદર પક્ષ પલટાના કારણે હાર્યા એ વાત ચોક્કસ ભાજપે સ્વીકારવી પડશે. બીજી તરફ ભૂપત ભાયાણી પણ પક્ષ પલટો કરીને ભાજપમાં જોડાયા છે. જો કમિટમેન્ટ ભાજપે આપ્યું છે તો ભાજપ ટિકિટ આપવાનું છે એ વાત નક્કી છે અને તેના ઉમેદવારને જીતાડવા માટે ભાજપ એ તનતોડ મહેનત કરશે અને પોતાની આખી સેના મેદાને ઉતારશે. ત્યારે હવે જોવું રહ્યું કે ભારતીય જનતા પાર્ટીએ તેમના કયા ઉમેદવારને ઉતારે છે. જે ઉમેદવારને કમિટમેન્ટ આપ્યું છે એ કે પછી અમારા અંગત સૂત્રોએ ત્યાંથી કહી રહ્યા છે કે ભાજપ એક મહિલા ઉમેદવારને મેદાને ઉતારશે અને એવું પણ કહી રહી છે ભાજપ કે ત્યાંથી કોઈ શિક્ષિત મહિલા ઉમેદવાર હોઈ શકે અને જો શિક્ષિત મહિલા ઉમેદવાર ન હોય તો ભાજપ એવા મહિલા ઉમેદવારને મેદાને ઉતારશે કે જેનું નામ એ Gopal Italiya સમકક્ષ જ હોય. હવે તમારું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો કે વિસાવદરથી ભાજપના ઉમેદવાર કોણ હોઈ શકે, કયા હોઈ શકે અને કેવા હોઈ શકે. અમારા અહેવાલને લઈને તમારું શું માનવું છે તે પણ ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. આવી જ રસપ્રદ પોલિટિકલ અપડેટ જોવા માટે અત્યારે જ અમારી ચેનલ ન્યૂઝ રૂમને સબસ્ક્રાઇબ કરી લેજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.